સુરતમાં વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 125 દીકરીઓના લગ્ન આગામી તારીખ 11/02/2024ના રોજ થવાના છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. સુરત શહેરમાં અનેક લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે સુરતમાં વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 11/02/2024ના રોજ જગદીશ્વર ફાર્મ, મોટા વરાછા ખાતે આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરાયું છે, જેમાં 125 દીકરીઓના સમૂહ લગ્ન થવાના છે. દીકરી કુળનો દીપક શીર્ષક હેઠળ આ આયોજન કરવામાં આવ્યું છે. આ લગ્નમાં વિશેષ અયોધ્યામાં નિર્માણ પામેલ રામ મંદિરની થીમ પર લગ્નનું આયોજન કરાયું છે અને દીકરીઓને પણ રામચરિત માનસ ભેટમાં આપવામાં આવ્યો છે. આ સમૂહ લગ્નમાં એવી દીકરીઓને મહત્વ આપવામાં આવ્યું છે જે પિતા વિહોણી છે, જે દીકરીઓને ભાઈ ન હોય, તેમની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય તેવી તમામ દીકરીઓના લગ્ન વિદ્યા વિકાસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ સમૂહ લગ્નમાં દીકરીઓને તમામ કરિયાવર આપવામાં આવે છે. આ સમૂહ લગ્નમાં પૂર્વ આઈપીએસ અધિકારી ડીજી વણઝારા, રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સહિતના લોકો ઉપસ્થિત રહેવાના છે. આ સમૂહ લગ્નને સફળ બનાવવા વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટની યુવા ટીમ ભારે જહેમત ઉઠાવે છે.
મેહુલ માલવિયા, વિદ્યા વિકાસ એજ્યુકેશન. આવતા 125 લગ્નની અંદર મુખ્ય અતિથિ તરીકે તો વણઝારા સાહેબ ઉપસ્થિત રહેવાના છે અને મુખ્ય વિશેષ એ છે કે જે રામ મંદિરનું આપણે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, અમારી લગ્ન કંકોત્રીની થીમ્સથી લઈ અને જે પણ લગ્નની આખી થીમ્સ છે એ મૂર્તિ પ્રતિષ્ઠા જે થઈ છે એની થીમ્સ ઉપર આખી શ્રી રામ ભગવાનની થીમ્સ ઉપર રાખી છે. અને અમે દીકરીઓને પણ રામચરિત્ર માનસ અને ભગવદ્ ગીતા એ અમે કરિયાવરની અંદર આપેલી છે. આ સમૂહ લગ્નની અંદર માતા ન હોય, પિતા ન હોય અને ભાઈ ન હોય, ત્રણ વ્યક્તિમાંથી એક વ્યક્તિની હાજરી ન હોય એવી દીકરીઓને લેવામાં આવી છે. અને લગભગ 20થી 22 દીકરીઓ એવી છે કે જે દીકરીઓને મમ્મી પપ્પા અને ભાઈ ત્રણે હાજર છે, પણ એમની પરિસ્થિતિ એવી છે, પપ્પા કોઈ બીમારીથી પીલાય છે અથવા ભાઈ હજી નાનો છે, આવી લગભગ 18થી 20 દીકરીઓ એ છે. આખી સંસ્થામાં આમ જોઈએ તો 850થી 900ની ટીમ છે, પણ 350ની એક્ટિવ ટીમ છે કે જે સતત આ સંસ્થા માટે વર્ક કરે છે.
Bureau report, S24 news, Surat.